ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં આગામી જન્માષ્ટમીના તહેવારોને પગલે ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર સહિતનાઓની આગેવાની હેઠળ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીની સંયુક્ત ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ઓમ ફરસાણમાંથી પિસ્તાલીસ કિલો જેટલો અખાદ્ય ફરસાણનો જથ્થો મળી આવતા સ્થળ પર જ નિકાલ કરવામાં આવેલ, તેમજ ત્રીસ લીટર અખાદ્ય તેલનો પણ ગટરમાં જ નિકાલ કરવામાં આવેલ. ઓમ ફરસાણમાંથી છ, ગાયત્રી ફરસાણ, રઘુવંશી ફરસાણ, ખુશ્બુ ફરસાણ, જયશ્રી ફરસાણ, લક્ષ્મી ફરસાણમાંથી ત્રણ ત્રણ તેમજ રામ ભરોસે ડેરી અને નંદરાજ ડેરી ફાર્મમાંથી એક એક સેમ્પલ લેવામાં આવેલ. ઉપરાંત ખુશ્બુ ફરસાણ, રામ ભરોસે ડેરી ફાર્મ, ગાયત્રી ફરસાણ સહિતનાઓને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ પાઠવવામાં આવી. ફૂડ વિભાગની ચેકિંગને પગલે આરોગ્ય સાથે ચેડા કરનાર ડેરી અને ફરસાણ ધારકોમાં ફફડાટ પ્રસરતો જોવા મળ્યો. GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.